નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના આર્મીને ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. બાબરકોટ ગામના રહેવાસી રાહુલ બીજલભાઈ શિયાળ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા સમસ્ત બાબરકોટ ગામના ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોળી સમાજનું ગૌરવ એવા બાબરકોટ ગામના રહેવાસી રાહુલ બીજલભાઈ શિયાળ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વતન પહોંચ્યા. તે દરમિયાન બાબરકોટ, રોહિસા, વારા સ્વરૂપ, વાંઢ, મિતિયાળા, ભાકોદર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે બાબરકોટ ગામના સરપંચ કૈલાસબેન અનકભાઈ અનકભાઈ સાખટ, ઉપસરપંચ પાંચાભાઈ સાખટ, બાલુભાઈ નનાભાઈ સાખટ, આતુભાઈ સાખટ, છનાભાઈ લક્ષ્મણભાઈ સાખટ તેમજ બાબરકોટ ગ્રામ પંચાયતના તમામ સભ્યો તેમજ બહોળી સંખ્યામાં આજુબાજુ ગામના લોકોએ સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય દિનેશભાઈ રાઠોડ અને શિક્ષક સ્ટાફ અને શાળાના બાળકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિશેષ સ્વાગત બાબરકોટ ગામના ખોડલધામ ખોડલીવાવ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ખોડલીવાવ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલે સામૈયું અને સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાચાર ભૂપત સાખટ, જાફરાબાદ, અમરેલી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.